ફરી એકવાર ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પરિવારનો વિવાદ છે તે સામે આવ્યો છે. જો કે આ વખતે આ વિવાદ તેમના પત્ની રિવાબા જાડેજા કે તેમના બહેન નયનાબા જાડેજા વચ્ચેનો નથી. આ વખતે આ વિવાદમાં પિતા પુત્ર આમને સામને આવી ગયા હોય તેવો ઘાટ ઘડાયો છે. શું છે સમગ્ર વિગતે જાણીએ આ રિપોર્ટમાં. ક્રિકેટર રવિન્દ્ર જાડેજા અને તેમના પત્ની તથા ધારાસભ્ય એવા રિવાબા જાડેજા ચર્ચામાં રહેતા હોય છે. ફરી એકવાર આ પરિવાર ચર્ચામાં આવ્યો છે. આમ તો રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા અને રિવાબા વચ્ચે અવારનવાર રાજકીય રીતે જંગ સામે આવતી રહી છે, પરંતુ હવે રવિન્દ્ર જાડેજાના પિતાનું જે નિવેદન સામે આવ્યું છે તેના બાદ પરિવાર વચ્ચેનો ખટરાગ સામે આવ્યો છે. દિવ્ય ભાસ્કરના અહેવાલમાં રવિન્દ્ર જાડેજાના પિતા અનિરુદ્ધસિંહ જાડેજાએ ભારે હૈયે પોતાની વ્યથા ઠાલવી હતી. દિવ્ય ભાસ્કર સાથેની વાતચીતમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ કહ્યું, તમને એક સત્ય વાત કરી દઉં, મારે રવિ કે તેની પત્ની સાથે કોઈ પણ પ્રકારના સંબંધ નથી. અમે તેને નથી બોલાવતા અને એ લોકો અમને નથી બોલાવતા. રવિભાઈના લગ્ન કર્યા ત્યાર પછી બે ત્રણ મહિનામાં જ વિખવાદ ઊભો થયો હતો. હાલ હું જામનગરમાં એકલો રહું છું, જ્યારે રવિન્દ્રનો પંચવટી બંગલો અલગ છે. તે જામનગરમાં જ રહે છે, પણ મેં તેને જોયો નથી. પત્નીએ શું જાદુ કરી દીધું છે ખબર નહીં. દીકરો મારો છે, મારું પેટ બળીને રાખ થઈ જાય છે. ન પરણાવ્યો હોત તો સારું હતું, ક્રિકેટર ના બનાવ્યો હોત તો સારું હતું, નહીતર અમારી આવી હાલત ન હોત. રવિન્દ્ર જાડેજાના પિતા અનિરુદ્ધસિંહ જાડેજા જામનગરમાં એકલા ટુ બીએચકે ફ્લેટમાં રહે છે અને તેના પત્નીનું જે પેન્શન આવે છે તેમાં જ ઘર ખર્ચ કાઢે છે. અનિરુદ્ધસિંહનું કહેવું છે કે આજે પણ આ ફ્લેટમાં એક રવિન્દ્ર જાડેજાનો અલાયદો રૂમ છે, જ્યાં અનિરુદ્ધસિંહે દીકરા રવિન્દ્રનો રૂમ સુંદર રીતે સજાવીને રાખ્યો છે. રવિન્દ્ર જાડેજાના તમામ શિલ્ડ, જર્સી મઢાવીને રાખ્યા છે. તો આ તરફ અનિરુદ્ધસિંહ જાડેજાની આ વાતચીતના રિપોર્ટ બાદ રવિન્દ્ર જાડેજાએ ટ્વીટ કરીને આ અહેવાલને અસત્ય ગણાવ્યો હતો. ટ્વીટ કરીને તેમણે લખ્યું છે, મારી પાસે પણ કહેવા માટે ઘણું છે, જે હું પબ્લિકલી ના કહું ત્યાં સુધી જ સારું છે. આ અંગે ક્રિકેટર રવિન્દ્ર જાડેજાનો મત જાણવા માટે પણ સંપર્ક કરાયો હતો, પરંતુ તે થઈ શક્યો નહીં. જ્યારે રિવાબા સાથે ફોનથી સંપર્ક કરતા તેમના તરફથી પણ કોઈ જવાબ આવ્યો નથી. જ્યારે કે રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબાએ કહ્યું કે આ અમારો પારિવારિક મામલો છે. હાલ તો આ સમગ્ર મુદ્દાને લઈને સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે. આગળ જતા આ મુદ્દો શું સ્વરૂપ ધારણ કરે છે તે જોવું રહ્યું. Bureau report, Gujarat Tak. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.